Welcome back. આગામી 14 એપ્રિલે રાજકોટમાં ક્ષત્રિય સંમેલનને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ક્ષત્રિય સંમેલનમાં સામેલ થનારાઓ ખાસ ડ્રેસ કોડમાં હાજર રહેશે તેમ મનાય છે. પુરુષો સફેદ શર્ટ, બ્લેક પેન્ટ અને સાફા તેમજ પાઘડી સાથે જોવા મળશે, તો ક્ષત્રાણીઓ કેસરી સાડી સાથે સંમેલનમાં હાજરી આપશે. રાજકોટના સંમેલન અગાઉ ધંધુકામાં આયોજિત ક્ષત્રિય મહાસભામાં પણ ક્ષત્રાણીઓ કેસરી અને લાલ સાડી સાથે જોવા મળી હતી. તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, આગામી સંમેલન યોજાવા જઈ રહ્યું છે, શું જાણકારી?
બિલકુલથી હિના કે 14 તારીખના રોજ જે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રાજકોટ ખાતે યોજાવાનું છે તે પહેલા ક્ષત્રિય સમાજની અંદર ઠેર ઠેર જગ્યાઓ ઉપર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, સભાઓ કરવામાં આવી રહી છે, રેલી કરવામાં આવી છે. સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ, મારા કેમેરામેન જીવા ભરવાડને કહીશ કે દ્રશ્યો બતાવે કે જે ક્ષત્રિય સમાજની અંદર જે આક્રોશ છે ખૂબ જ યથાવત જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ક્ષત્રાણીઓ હોય, રાજપૂત સમાજ હોય, તેમના દ્વારા વિરોધ પ્રદર્શન, રેલી કરવામાં આવી રહી છે. હાલ જે ક્ષત્રિય સમાજ છે તેમની મહિલાઓ દ્વારા કેસરી સાડીની અંદર રેલી કાઢવામાં આવી છે, વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. એટલે કે ક્ષત્રિય સમાજની અંદર જે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તેની અંદર ક્ષત્રિય સમાજ લાલ ગુમ હોય તેવું હાલ લાગી રહ્યું છે. બીજી બાજુ જે સાધુ સંતો દ્વારા સમાધાનની વાત કરવામાં આવી રહી છે તે સમાધાન પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે સમાધાન આજે નહીં કરવામાં આવે ને કાલે પણ નહીં કરવામાં આવે. ત્યારે રાજ્ય સરકાર હોય, ભારતીય જનતા પાર્ટી હોય, તેમના દ્વારા પણ ટસને મસ એટલે કે નીચું નમતું જોખવામાં નથી આવી રહ્યું. ત્યારે દિવસે ને દિવસે જે હાલ વિરોધ પ્રદર્શન છે તે હાલ ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર જગ્યા ઉપર કરવામાં આવ્યું છે. આ જે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે કૃષ્ણનગર વિસ્તારની અંદર હાલ રાજપૂત સમાજનો ખૂબ જ બહોળો વિસ્તાર કહેવાય છે. ભાજપનો એક ગઢ પણ આ વિસ્તાર કહેવામાં આવે છે. તે ગઢની અંદર હાલ વિરોધ પ્રદર્શન યથાવત જોવા મળી રહ્યું છે. તેમજ જે આવેદનપત્રો હોય તે આવેદનપત્રો હાલ અત્યાર સુધી આપવામાં આવ્યા હતા તે આપી દીધા છે. ત્યારે બીજી બાજુ જે સમાજના આગેવાનો છે તેમના દ્વારા પણ તેવું સૂચન કરવામાં આવ્યું છે કે હવે સમાજ રસ્તા ઉપર આવશે અને આંદોલન કરશે. જે ક્ષત્રાણીઓ છે તેમને પણ પૂછવાની કોશિશ કરીશું આપણે કે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તેની અંદર પણ જે ક્ષત્રિય સમાજને પૂછવાની કોશિશ કરીશું કે જે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તેની અંદર શું કહેશો? વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તેમાં શું?
રૂપાલાની ટિકિટ રદ કરો, નકર આ કાયમ માટે રેલી ચાલુ રહેશે, વિરોધ થશે. વિરોધ તો ચાલુ ને ચાલુ જ રહેશે.
ક્ષત્રિયાણીઓની ગઈકાલે રાજકોટની અંદર અટકાયત પણ કરવામાં આવી હતી પોલીસ દ્વારા, કોઈ નક્કર નિવારણ નથી આવી રહ્યું.
એ નિવારણ તો કાયમ અટકારે. જો જ્યારે સરકાર આ કાર્યક્રમ કરવા જાય ત્યારે અટકાર જ કરે છે. અહીંયા પણ પોલીસ આવી ગઈ અમને રેલી કાઢવાના. એ નિરાકરણ ક્યારે લાવશો? રાજપૂતાના જય.
અન્ય રાજપૂત મહિલાઓ છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત કરવામાં આવી રહી છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા હજી સુધી રદ નથી કરવામાં આવી.
એ કરવું પડશે, કરવું પડશે એમને.
કરવું જ પડશે, કોઈ બી કારણે રદ તો કરવું જ પડશે. અમે કોઈ જગ્યાએ માફી નહીં આપીએ એમને.
ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ મહિલાઓ દ્વારા કેવો આક્રોશ, કેવું આંદોલન રહેશે?
એ પછી તમે જોશો કે શું આક્રોશ અત્યારે કેટલો આક્રોશ છે, એના પછી કેવું થશે એ તમે વિચારી લેજો.
14 તારીખે જે મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તેની અંદર
આ ક્ષત્રિયાણી છે દિલ્હી સુધી પહોંચી શકે એવી છે, બરાબર? મોદી સાહેબના ત્યાં જઈને બધી વાત કરી શકે છે. એટલે રૂપાલા તો ટિકિટ નહીં, રદ જ કરવી પડશે તમારે.
તો જે જોઈ શકાય તે મુજબ કે જે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ તેમજ જે ક્ષત્રાણીઓ છે તેમના દ્વારા પણ તેવું કહેવામાં આવી રહ્યું છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, નહીતર આ એ જ ક્ષત્રાણીઓ છે જે દિલ્હી સુધી પણ પહોંચશે. આવનારા દિવસોની અંદર જે આંદોલન કરવામાં આવી રહ્યું છે તે ઉગ્ર આંદોલન થશે. ત્યારે બીજી બાજુ હિના, 14 તારીખે મહાસંમેલન છે, આવતીકાલના રોજ સાબરકાંઠા અરવલ્લીની અંદર મહાસંમેલન યોજાવાનું છે. એટલે કે કહી શકાય કે જે ક્ષત્રિય સમાજ છે તે આકરા પાણીએ હોય તેવું લાગી રહ્યું છે. હાલ હિના,
જી બિલકુલ વિરેન્દ્ર, આભાર. તો ક્ષત્રાણીઓ લડી લેવાના મૂડમાં છે ને તે રીતે તેમનો આક્રોશ કહી રહ્યો છે કે ગુજરાત નહીં, અમે દિલ્હી સુધી પણ આ ક્ષત્રાણીઓ જઈ શકે છે. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પરિણામ ભોગવવા માટે પણ તૈયાર રહેવું પડશે તેવું પણ ક્ષત્રાણીઓએ બુલંદ અવાજ સાથે કહ્યું છે.
વાતો કરવામાં આવી રહી હતી સમાધાનની, તે સમાધાન નિષ્ફળ છે. પરંતુ
તો જે રીતે અમારા સંવાદદાતાએ ક્ષત્રાણીઓ સાથે વાત કરી અને તેમણે જણાવ્યું કે અમે હવે લડી લેવાના મૂડમાં છે. આ પહેલા પણ અમારા સંવાદદાતાએ અન્ય લોકો સાથે પણ વાતચીત કરી હતી.
કારણ કે હાલ જે ક્ષત્રિય સમાજ છે તે કેસરિયા રંગની અંદર વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. હાલ જે આગેવાનો છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું કે જે આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજની અંદર ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે.
રૂપાલાએ કરેલા વિવાદિત ટિપ્પણી આજે ક્ષત્રિય સમાજની મા બેન દીકરીઓ પર જ્યારે અસભ્ય વર્તન કર્યું હોય અને અસભ્ય ટિપ્પણી કરી હોય.